યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં અત્યાર સુધી આપણે 44 ભાગ સાંભળ્યા. આજે આપણે 45મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નર્મદાના તટ પર ગાલવ નામે પ્રસિદ્ધ એક સત્યપરાયણ મુનિ રહેતા હતા. તેઓ શમ, મનોનિગ્રહ અને દમ ઇન્દ્રિય સંયમથી સંપન્ન તથા તપસ્યાના નિધિ હતા. સિદ્ધ, ચારણ, ગંધર્વ, યક્ષ અને વિદ્યાધર વગેરે દેવયોનિના લોકો પણ ત્યાં વિહાર કરતા હતા. તે સ્નાન સ્થાન કંદમૂળ ફળોથી પરિપૂર્ણ હતું. ત્યાં મોટી સંખ્યામાં મુનિઓ રહેતા હતા. વિપ્રવર ગાલવ ત્યાં ચિરકાળથી નિવાસ કરતા હતા. તેમને એક પુત્ર થયો જે ભદ્રશીલ નામે વિખ્યાત થયો. તે બાળક પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખતો હતો. તેને પોતાની પૂર્વજન્મની વાતોનું સ્મરણ હતું. તે મહાન ભાગ્યશાળી ઋષિકુમાર નિરંતર ભગવાન નારાયણના ભજન ચિંતનમાં જ લાગેલો રહેતો હતો. મહોમતી ભદ્રશીલ બાળોચિત ક્રીડાના સમયે પણ માટીથી ભગવાન વિષ્ણુની પ્રતિમા બનાવી તેની પૂજા કરતો અને પોતાના મિત્રોને સમજાવતો કે મનુષ્યોએ સદા ભગવાન વિષ્ણુની જ આરાધના કરવી જોઈએ અને વિદ્વાનોને એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. હે મુનીશ્વર, ભદ્રશીલ દ્વારા આ પ્રમાણે સમજાવવાથી તેના સાથી મિત્રો પણ માટીની ભગવાનની પ્રતિમા બનાવીને એક સ્થાને અથવા અલગ અલગ બેસી જતા અને પ્રસન્નતાપૂર્વક તેમની પૂજા કરતા હતા.
આ પ્રમાણે તે પરમ સૌભાગ્યશાળી બાળક ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ ગયા. ભદ્રશીલ ભગવાન વિષ્ણુને નમસ્કાર કરીને એ જ પ્રાર્થના કરતો હતો કે સંપૂર્ણ જગતનું કલ્યાણ થાઓ. રમતના સમયે તે એક કે બે ઘડી પણ ધ્યાનસ્થ થઈને એકાદશી વ્રતનો સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુને સમર્પિત કરતો હતો. પોતાના પુત્રને આ પ્રમાણે ઉત્તમ ચરિત્રથી મુક્ત જોઈને તપોનિધિ ગાલવ મુનિ બહુ જ પ્રસન્ન થયા અને તેને હૃદયે લગાડીને પૂછવા લાગ્યા. ગાલવ બોલ્યા, ઉત્તમ વ્રતનું પાલન કરનારા મહાભાગ ભદ્રશીલ, તમે પોતાના કલ્યાણમય શીલ સ્વભાવના કારણે ખરેખર ભદ્રશીલ છો. તમારું જે મંગલમય ચરિત્ર છે તે યોગીઓ માટે પણ દુર્લભ છે. તમે સદા ભગવાનની પૂજામાં તત્પર, સંપૂર્ણ પ્રાણીઓના હિતમાં સંલગ્ન તથા એકાદશી વ્રતના પાલનમાં લાગ્યા રહેનારા છો. શાસ્ત્ર નિષિદ્ધ કર્મોથી તમે સદા દૂર રહો છો. તમારા ઉપર સુખ દુઃખ વગેરેનો પ્રભાવ પડતો નથી. તમારામાં મમતા દેખાતી નથી અને તમે શાંત ભાવથી ભગવાનના ધ્યાનમાં મગ્ન રહો છો. બેટા, હજી તમે બહુ નાના છો, પણ તમારી બુદ્ધિ આવી કઈ રીતે થઈ? કેમ કે મહાપુરુષોની સેવા વિના ભગવાનની ભક્તિ પ્રાય દુર્લભ હોય છે. સામાન્ય રીતે જીવની બુદ્ધિ અજ્ઞાનયુક્ત સકામ કર્મોમાં આસક્ત રહે છે, છતાં તમારી બધી ક્રિયાઓ અલૌકિક કઈ રીતે થઈ રહી છે? સત્સંગ કરવા છતાં પણ પૂર્વ પુણ્યની મૂડી હોય તો જ મનુષ્યમાં ભગવાનની ઉત્તમ ભક્તિનો ઉદય થાય છે. તેથી તમારી અદ્ભુત સ્થિતિને જોઈને મને બહુ જ આશ્ચર્ય થાય છે અને પ્રસન્નતાપૂર્વક આનું કારણ પૂછું છું, તેથી તમારે એ બતાવવું જોઈએ.
મુનિશ્રેષ્ઠ, પિતા દ્વારા આ પ્રમાણે પૂછવાથી પૂર્વજન્મનું સ્મરણ ધરાવનારા પુણ્યાત્મા ભદ્રશીલ બહુ જ પ્રસન્ન થયો. તેના મુખ પર હાસ્યની છટા છવાઈ ગઈ. તેણે પોતાના અનુભવમાં આવેલી બધી વાતો પિતાને યથાર્થ રીતે કહી સંભળાવી. ભદ્રશીલ કહે છે, પિતાજી સાંભળો, પૂર્વજન્મમાં મેં જે કંઈ અનુભવ કર્યો છે તે જાતિસ્મર હોવાના કારણે હમણાં પણ યાદ છે. હે મુનિ શ્રેષ્ઠ, હું પૂર્વજન્મમાં ચંદ્રવંશી રાજા હતો. મારું નામ ધર્મકીર્તિ હતું અને મહર્ષિ દત્તાત્રેયજીએ મને શિક્ષણ આપ્યું હતું. મેં 9000 વર્ષો સુધી સંપૂર્ણ પૃથ્વીનું પાલન કર્યું. પહેલાં મેં પુણ્ય કર્મ પણ ઘણા કર્યા હતા, પરંતુ બાદમાં પાખંડીઓના સંગથી મેં વૈદિક માર્ગનો ત્યાગ કર્યો. પાખંડીઓની કૂટનીતિનું અવલંબન કરીને મેં પણ બધા યજ્ઞોનો વિધ્વંસ કર્યો અને અધર્મમાં તત્પર જોઈને મારા દેશની પ્રજા પણ સદા પાપપરાયણ થઈ ગઈ. તે પાપમાંથી છઠ્ઠો અંશ મને મળવા લાગ્યો. એક દિવસ શિકાર કરવાની ઈચ્છાથી હું સેના સાથે લઈ એક વનમાં ગયો. ત્યાં ભૂખ તરસથી વ્યથિત થઈને નર્મદાના તટ પર આવ્યો. સૂર્યના પ્રચંડ તાપથી પીડિત હોવાના કારણે મેં નર્મદાજીના જળમાં સ્નાન કર્યું. સેના ક્યાં ગઈ એ મેં જોયું નહીં. એકલો જ ત્યાં ક્ષુધાથી કષ્ટ ઉઠાવી રહ્યો હતો. સંધ્યાના સમયે નર્મદા તટ નિવાસી જે એકાદશી વ્રત કરતા હતા ત્યાં ભેગા થયા તે બધાને મેં જોયા. તે બધા લોકોની સાથે નિરાહાર રહીને સેના વિના જ મેં એકલા એ જ રાત્રે ત્યાં જાગરણ કર્યું. અને હે તાત, જાગરણ સમાપ્ત થતાં ત્યાં મારું મૃત્યુ થઈ ગયું. ત્યારે યમરાજના ભયંકર દૂતોએ મને બાંધી દીધો અને અનેક પ્રકારના કલેશયુક્ત માર્ગ દ્વારા યમરાજ પાસે લઈ ગયા. ત્યાં જઈને મેં યમરાજને જોયા, જે સર્વના પ્રતિ સમાન વર્તાવ કરનારા છે. પછી યમરાજે ચિત્રગુપ્તને બોલાવીને કહ્યું, વિદ્વાન, આને દંડ વિધાન કઈ રીતે કરવું છે એ કહો. સાધુ શિરોમણી ધર્મરાજના આ પ્રમાણે કહ્યા પછી ચિત્રગુપ્તએ થોડીવાર વિચાર કર્યો, પછી આ પ્રમાણે કહ્યું. તો અહીંયા નારદ પુરાણનો 45મો ભાગ સમાપ્ત થાય છે. ચિત્રગુપ્તએ જે કહ્યું તે હવે આપણે 46મા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ નારદ પુરાણ ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.